Gujrat રાજ્ય પોલીસ દ્વારા વિવિધ રમતોની ડીજીપી કપ 2024નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ વખત ડીજીપી કપ પાવર લિફ્ટિંગ સ્પર્ધા 2024નું આયોજન તારીખ 18/7/2014થી તારીખ 20/7/2024 સુધી અમદાવાદ ખાતે યોજાયેલ rajkot શહેર પોલીસના 8 ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં 4 ખેલાડીઓએ ગોલ્ડ અને 2 ખેલાડીઓએ સિલ્વર મેડલ એમ કુલ 6 મેડલ મેળવી ટોપ રેન્કમાં આવ્યા છે. Gold medal SI Shri Karmdeepbhai Udaybhai, police constable Shri Ajaybhai Bhikhabhai, WPC Shilpaben Valpura, WPC Malvikaben Dilipbhai. Silver medal PI Shri M M Sarvaiya, WPC Shilpaben પ્રતાપભાઈએ મેળવ્યો હતો. ઉપરોક્ત તમામ ખેલાડીઓને રૂબરૂ મળી પોલીસ કમિશનર શ્રી બ્રજેશકુમાર ઝાએ શુભેચ્છાઓ પાઠવી હતી અને ભવિષ્યમાં પણ સારો દેખાવ કરે તે અર્થે શુભાશીષ પાઠવ્યા હતા. અહેવાલ દીપક રાઠોડ.